ખેડાના Mahudha માં પણ ભારે વરસાદથી નગરપાલિકાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. એટલું જ નહીં, સરકારી ઓફિસોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ખુદ મામલતદાર કચેરીમાં પાણી ભરાતા 30 જેટલા મુસાફરોને બોલાવવાની કચેરીને વિવિધ સામાન સુરક્ષિત સ્થળે ખસેડવાનો પ્રયાસ થયો હતો. તો Mahudha મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત અને કોર્ટ વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી નાગરિકોને હાલાકી વેઠવી પડી છે. તો ફિશાણ ગામના ભાગોળ વિસ્તારમાં રહેતા ઘરોમાં પાણી ઘૂસતા 25 નાગરિકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. તો સ્થળાંતર કરાયેલા લોકો Mahudha કન્યા શાળામાં તંત્ર રહેવા જમવાની વ્યવસ્થા પણ કરી આપી છે.
કમરકોની પાણી આવી ગયું, અમારે કશું ભેંસો પણ ડૂબી જાય, ફરી અમારે બધું સાધન ડૂબી ગયું, બાઈક, બકરો, ટાટો બધું તમારું ડૂબી ગયું. અમારું કોણ સહાયતા કરનાર છે? ને પાણીનો એકલો નિકાલ કરો બસ, તમારે બીજું કઈ નહીં.
5 ઇંચ ઉપર 147 mm વરસાદ પડી ગયો છે. એના લીધે ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અમારા ઓફિસમાં, તાલુકા પંચાયત ઓફિસમાં પણ પાણી ભરાયા છે.
ખાસ કરીને જે ભીણા બાબર વિસ્તારમાં જે નાગરિકો જેઓના ઘરમાં પાણી ઘૂસે છે, શું વ્યવસ્થાઓ આપના તરફથી કરવામાં આવે?
એમનું સ્થળાંતર કરવામાં આવ્યું છે કન્યા શાળામાં અને ત્યાં જમવાની ને રહેવાની વ્યવસ્થા એમની કરવામાં.